અમારા નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું અને રાહુલભાઈ બે દેવી શૂટિંગમાં. શું કેવું રાહુલભાઈ તમારે? તો આ પાછળ છે કેમેરો છે, ચાલો મળીએ અંદર દેખા.
હાલો.
હવે હું અહીંયા
બીજો શબ્દ મેળવી નાખો.
આ તું બ્લોગ બનાવશું.
લો લો કે.
હા, એટલું હાલે.
જો એક્શન.
તો લાખા દાદા ની વાડી આમ છો, દાડમ ને ડુંગળી ને કપાસ ને બધુંય છે. તમારે બધાને ખાવું હોય ને તો અહીંયા વહી આવશો, કઈ ના નહીં પાડે. હાલો અહીંયા.
ખમા ખમા બંધ કરી દે. એક્શન.
આહા, દૂધી તો જો, પણ છે ને વિચારવું નથી, ઈ બિયારણ કરવા રાખી છે. અને આમ જો તાડમ, કેટલા બધા તાડમ, ભૂતેલના તાડમ બહુ વખણાય. શીંગુય છે પાછી, આમ તો જો લીંબુય છે, એટલું બધુંય છે આ લાખા દાદા વાડીએ. આ એમ અહીંયા આવ્યા નહીં, બીજે બીજે જાતા હતા, હવે તો અહીંયા જ આવવું છે.
રાહુલ મૈડા.
ભિખારી તૈયાર થઈને વહી આવ્યા. વાહ.
હેલો દોસ્તો, આપણી પાસે કેમેરા, આપણા કેમેરામેન થઈ ગયા છે બે કેમેરામેન.
બે રૂપિયા લેતા જા ઘરેથી.
હાલો, બે રૂપિયા.
રાહુલ મૈડા.
કરવાનું શું છે એલા?
ફૂલ થાકી ગયા હાલીને હાલીને કાદામાં.
વધી ગયું.
આપણે કેમેરામેન શીખે છે.
તો તૃષા તારે
હા, શીખો.
ભૈયા, જ્યારે તમારે પૈસાની જરૂર હતી, મેં તમને પૈસા આપ્યા ને, આપણે કહેવાનું, હા આપ્યા ને, તો અત્યારે મારે ફૂલ જરૂર પૈસાની છે, તો તમે મને એક લાખ રૂપિયા કેમ નથી આપતા?
અમારે બધા ડાયરેક્ટર. ડાયરેક્ટર. શીખવાડે છે બધાને.
પછી આ આપણે, અ, બરાબર.
એમ નહીં.
એક્શન.
ભાઈ, તમારે પૈસાની જરૂર હતી ત્યારે મેં તમને આપ્યા હતા ને,
હા.
તો તમે મને કેમ નથી આપતા?
તમે તો અમને ભીખમાં આપ્યા હતા.
નહીં.
તો હેલો દોસ્ત, આપણે શૂટિંગ શરૂ છે, જોઈ શકો આપણા રાહુલભાઈ છે.
ચાલુ કર્યો કે અહીં કરું છું. Rolling camera.
Rolling camera and action.
તમે તો અમને ભીખમાં આપ્યા હતા.
નહીં, હા, દિયે છે ને એ કરી બરાબર કે
વન ટુ, એક હારે બોલજો ગુજરાતી. હા, દીધા તે, હા, દીધા તા ને એક હારે. One two three.
હા, દીધા તા ને.
તમે મને કેમ નથી એક લાખ રૂપિયા દેતા?
પણ તમે તો અમને
ચોખ્ખો ચોખ્ખો.
Three two one action. પણ તમે તો અમને ભીખમાં આપ્યા હતા.
ભીખમાં આપ્યા હતા.
નહીં બોલજો, તમારો વીડિયો
One two three.
પણ તમે તો અમને ભીખમાં આપ્યા હતા એક લાખ રૂપિયા.
તો તમે પણ મને ભીખ સમજીને આપો.
તમે લોકેશન બદલાવ્યું છે વિડીયો. ચાલો ચાલો, આ બધી લોકેશન નકરા તડકા આવે છે. આમી તડકો આવે, બધે પણ તડકો. હવે આમ લોકેશન લઈ ગયા છે. શૂટિંગ ચાલે છે, જો રેલગાડી નીકળી, રેલગાડી ચાલે. તમે રેલગાડી નહીં જોતી? જો વિડીયો શરૂ થઈ ગયો. અમારા બધા ચેનલ ના બધા ડાયરેક્ટ કોમેડિયન કોમેડિયન વાળા બધા, આ કેમેરા.
બાને પૂછ, મને પૂછ. મેં તને પણાલી આપી દીધી, હું કહું સારું.
તો અમારા વિડીયોનું શૂટિંગ નું પૂરું થઈ ગયું છે. મારા રાહુલભાઈ મેડા છે. તો અમારું શૂટિંગ પૂરું થઈ ગયું છે. પાછળ જો અમારે બધા આવે છે. ચાલો બધાને દોસ્તો, ગારામાંથી બહાર નીકળી ગયા છીએ. રાહુલભાઈ ને કેવું લાગ્યું એ પૂછી જોઈએ આપણે. કેવું લાગ્યું રાહુલભાઈ ગારામાં હાલવાનું?
મજા આવી ગઈ ભાઈ. આપણે તો ગામડામાં જ જન્મ્યા છીએ, તો આપણને તો મોજ જ આવે.
આ ભાઈ મજા આવી ગઈ, ઓલા દીપકભાઈ મહેંદી લાગી ગઈ. ગારો બહુ નથી ને?
ના ભાઈ ના, આપણે તો ગામડાના નિવાસી છીએ.
બપોર નીકળ્યા તે બહુ ગારો હતો. આ દેશી વાસી છે, કહી દેજો હું કેવાય આને.
ખાતર.
હા રાહુલભાઈ, ભાઈ કહી દીધું અગાઉ અગાઉ કેવા વાળા માણસ છે મારે. પાકિસ્તાનની બોર્ડર પાર કરવાની શાંતિ. અમે પાકિસ્તાનમાં હતા, ઇન્ડિયનમાં જ આવી છે. જો હવે આવ્યા છે બધા. જો પાકિસ્તાન વાળા આવ્યા છે. તો હેલો દોસ્તો, અમારું શૂટિંગ નું બધું કામ પૂરું થઈ ગયું છે.
ફાઇનલી.
કપાસ પોપટ બધા પડ્યા છે, જુઓ જોજો, લાઈન લાગી, લાઈન લાગી ગઈ, લાઈન ઠેઠ લગી લાઈન લાગી ગઈ. હલો, લાઈન લાગી ગઈ. આ ભાઈ શોર્ટકટ રસ્તો કાઢ્યો છે, શોર્ટકટ રસ્તો.
સીતાફળ ગોતો.
સીતાફળ ગોતે. મેં ક્યાં કરે સમજ નહીં શકતી. ચાલો, ગારો છે, ગારા બહાર નીકળે પછી મળીએ. ચાલો.
કાચું છે.
એટલે લગીન ગારો છે. તમારે શું કેવું દીપકભાઈ?
તીખે મરચી.
આવ.
હું કેવું, તમારે ગારો કેવો છે?
ગારામાં પગ મહેંદી વાળા રંગ થતા જાવ.
મહેંદી હે મહેંદી વાલી હાથોં કો ગહેરી લાલી.
ये मेरे देश की मेहंदी. એ ભાઈ.
બહુ હા.
મહેંદી છે.
હે?
અમારી દેશી મહેંદી.
હા, અમારી દેશી મહેંદી.
દર ચોમાસામાં ચાર મહિનામાં અમારે કેટલી વાર લગાવવાનો વાર આવે ને કે નક્કી જ નહીં.
હમ હમ દોસ્તો, અમે મહેંદી માંથી બહાર નીકળી ગયા ને દીપકભાઈ આપણે?
હા હો.
આ મહેંદી વાળા છે.
નકરો ઝાંઝરીનો અવાજ આવે, તમારે સાંભળવો છે તો ઘડીક શાંત રહો.
ફીર કોઈ હે.
લીંબુ લીંબુ મોસમ એ.
આ લીંબુ વાળા બે વાળા.
આ લીંબુ ખાય બધા, આ લીંબુ ખાય બે જ તે. હેલો દોસ્તો, welcome to કા અમારા નવા ડાયરેક્ટર આવી ગયા અમારી હારે. અમારા રાહુલભાઈ ગાડી હાકે છે. અમારી એક ગાડી પાછળ આવે છે, આગળ એક ગાડી વહી ગઈ છે કા.